Very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં, એસોસિએટેડ વિથ સરળ પાઠશાલા એપ્લિકેશન. બરાબર, સરળ પાઠશાલા એપ્લિકેશન પણ આપણી જ છે, જ્યાં તમને સરસ મજાની પ્રિપરેશન અમે કરાવીએ છીએ. ઓનલાઈન આખે આખું આપણું પ્લેટફોર્મ છે, એપ્લિકેશન છે, જ્યાં તમને ઘણી બધી પરીક્ષાની તૈયારી માટેના અમે અલગ અલગ વિષયના બેચ કોર્સિસ છે તે ત્યાં અપલોડ કરેલા છે, તો આપ લોકો ત્યાં ચેકઆઉટ કરી શકો છો. ખાસ આપણી જે સિરીઝ છે, સિરીઝની અંદર આપણે અત્યારે પહોંચ્યા છે અડત્રીસમો મોક ટેસ્ટ. બરાબર, અત્યાર સુધીમાં ટોટલ આપણે મોક ટેસ્ટ કરી ગયા છે, અત્યાર સુધીમાં સાડત્રીસ મોક ટેસ્ટ કરી ગયા છે. રાઈટ, અવાજ મારો ક્લિયર આવતો હશે? હા, અવાજ એકદમ ક્લિયર છે. અને આપણે સ્ટાર્ટ કરીએ બસ આપણું આજનો સેશન. ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ. ખાટુ શ્યામ બાબાની જય. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે ખાટુ શ્યામ બાબા, એવી શ્રી ખાટુ શ્યામ બાબાને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને આપણા જેટલા પણ મનોરથ છે, મનોરથ બધા જ ખાટુ શ્યામ બાબા પૂર્ણ કરે એવી આપણે એમને પ્રાર્થના કરીએ. અને આપણે જેટલી આપણી જે ઊંચાઈઓ છે એને પ્રાપ્ત કરવા માટેની મહેનત જે આપણે જોઈએ છે, મહેનત આપણે કરીએ એના માટેની શક્તિ છે તે ભગવાન આપણને આપે, બરાબર, એવી આપણી ભગવાનને પ્રાર્થના કરવાની. હંમેશા ધ્યાન રાખજો આ વસ્તુ, આમાં તમારી ક્યાંય પણ છે તે ચૂક ના થવી જોઈએ. અને આ ખાટુ શ્યામ બાબા કોણ છે તમને નહીં ખબર હોય તો જણાવી દો. આપણા ગુજરાતની અંદર જે બળિયા બાપા છે તે જ ભાઈ ખાટુ શ્યામ બાબા, બરાબર. તો જય શ્રી શ્યામ. આપણે આગળ વધીએ છીએ, તમને આ નોલેજ આપી કાઢ્યું. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. GPSC સ્ટેપ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય office assistant preliminary examination clear, talati એકમંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છે. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ભાઈ, તમારા માટે જ છે. અમે કોઈ એવું અહીંયા કોઈ ચાર્જિસ તમારે માટે મૂક્યા નથી. તમને ગમશે તો તમે પરચેસ કરશો, બરાબર. બાકી એવું તો છે ને, બેરજબરી અને પરચેસ કરવામાં એકદમ નજીવી ફીસ છે, બસો રૂપિયા ત્રણસો રૂપિયા છે એવી ફીસ રાખેલ છે. બહુ મોટી ફીસ નથી અને કોન્ટેન્ટ સામે ધુઆધાર કોન્ટેન્ટ છે આપણું, રાઈટ. અને ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ભાઈ. ઘણા બધા મિત્રો નથી કરી હજી સુધી, ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી સાથે કનેક્ટ થાય પણ આ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી. તમે આને સૌથી પહેલા ડાઉનલોડ કરો. ઓકે, ગઈકાલે આપણે ટોટલ પંદરેક પ્રશ્નો કરી ગયા હતા. દૂધ ધારા, દૂધ સાગર, બરાબર છે, દૂધ સરિતા, આ બધી ડેરીઓ કરી ગયા હતા. ચૌદમા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. ચલો ભાઈ, મત્સ્ય ઔદ્યોગિક સ્ટેટની રચના ક્યાં કરવામાં આવી છે?
પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે, શાંતિપૂર્વક છે તે જવાબ આપવાનો પ્રયત્ન કરો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો. આપણી સિરીઝ ઓલમોસ્ટ રેગ્યુલર મોડમાં ચાલી રહી છે, એટલે તમને વિનંતી છે કે ભાઈ તમે તમારી રેગ્યુલરિટી તમે જાળવજો તો મજા આવશે. આમાં સીધી એક સ્પષ્ટ જ વસ્તુ છે કે ભાઈ તમે તમે તમારી જે સિરિયસનેસ દાખવશો તો આવનારી સમયગાળાની અંદર તમારી પરીક્ષામાં તમે બેસ્ટ પરફોર્મન્સ આપી શકવાના છો. બાકી તો ભાઈ ઠીક છે, ચાલ્યા કરે, બરાબર, એવું જ છે બધું. ચલો, ચૌદ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ઓખા. મત્સ્ય ઔદ્યોગિક સ્ટેટની રચના ઓખા ખાતે કરવામાં આવેલી છે. રાઈટ, ઓખા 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 ક્યાં આવેલું છે? ઓખા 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 ડીડી માં આવેલું છે. રાઈટ, તમે ધ્યાનમાં રાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. હા બોલો, આટલે સુધી ક્લિયર બધાને? મત્સ્ય ઔદ્યોગિક સ્ટેટની રચના ક્યાં કરવામાં આવી? તો ઓખા ખાતે કરવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, ગુજરાતમાં માછલીની જાળવણી માટેના સૌથી વધુ બરફના કારખાના ક્યાં આવેલા છે? ગઈકાલની પીડીએફ કદાચ તમને નહીં મળી હોય તો હું પહોંચાડી દઈશ, ચિંતા ના કરો એની પીડીએફની, બરાબર. ગુજરાતમાંથી માછલીની જાળવણી માટે વધુ બરફના કારખાના કઈ જગ્યાએ આવેલા છે? સૌથી વધુ બરફના કારખાના. ઓકે, તો જવાબ આપી દઉં છું, શાંતિપૂર્વક અને સાંભળજો. જવાબ આનો આવે છે ઓપ્શન નંબર, નવા મિત્રો હશે એમને પાંચ મિનિટ સુધી રિપ્લાય આપવા નહીં મળે, ધ્યાનમાં રાખજો. પંદર નંબરના ક્વેશ્ચનનો જવાબ જુનાગઢ. જુનાગઢ ખાતે ભાઈ માછલીની જાળવણી માટેના સૌથી વધુ બરફના કારખાના આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે છે આપણે આગળ, માછલીની જાળવણી માટે સૌથી વધુ ફ્રીઝિંગ અને કેનિંગ પ્લાન્ટ ક્યાં આવેલા છે? જુનાગઢ, વેરાવળ, ઓખા, કચ્છનો અખાત.
ચલો ભાઈ, જવાબ આવે છે વેરાવળ. વેરાવળ ખાતે સૌથી વધુ ફ્રીઝિંગ અને કેનિંગના પ્લાન્ટ છે તે એરાએ આવેલા છે. રાઈટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઓઇસ્ટર માછલીના સંવર્ધન માટે ઉપયોગી સ્થળ કયું છે? ઓઇસ્ટર એક માછલી છે, એના સંવર્ધન માટે. ઓયસ્ટર માછલીના સંવર્ધન માટે ઉપયોગી સ્થળ કયું છે ભાઈ? ઓયસ્ટર. સત્તર નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ઓપ્શન નંબર ડી, કચ્છનો અખાત. કયો જવાબ આવે? કચ્છનો અખાત છે તે જવાબ આવશે ઓયસ્ટર માછલીના સંવર્ધન માટે. ગુજરાતમાં મત્સ્ય બીજ ઉત્પાદન ફાર્મની સંખ્યા કેટલી છે? જય શ્રી શ્યામ, welcome Raghu દાદા, આવી સ્વાગત છે.
ચલો ભાઈ, મત્સ્ય બીજ ઉત્પાદન ફાર્મની સંખ્યાની જો વાત કરવામાં આવે ગુજરાતની અંદર તો યાદ રાખવાનું તમારે ત્રીસ જેટલી સંખ્યા આવશે. એટલે ભાઈ ત્રીસ જેટલી સંખ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મત્સ્ય ઉદ્યોગના પ્રથમ કક્ષાના દસ કેન્દ્રમાં સૌથી વધુ ઉત્પાદન કોનું છે? ઓગણીસ નંબરનો પ્રશ્ન તમારી સામે. ઓગણીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ડી, that is Veraval. કયો જવાબ આવશે ભાઈ? વેરાવળ જવાબ આવશે. બસ બસ એકદમ મજામાં, તમે કહો કેમ છો? હર હર મહાદેવ, સ્વાગત છે, સ્વાગત છે. વેરાવળ જવાબ આવશે. રેગ્યુલર આવો, હવે રેગ્યુલર થઈ જાઓ. રેગ્યુલર થઈ ગયા છે આપણે, દિવાળી સુધી રેગ્યુલર છે, પછી આપણે દિવાળીની પાંચ છ દિવસની રજાઓ પડશે. નીચેના પૈકી કઈ જગ્યાએ પશુદાણ માટેનો રાજદાણનું ઉત્પાદન કરતું કારખાનું આવેલું છે? હવે રેગ્યુલર તમે આવો, બરાબર? દિવાળી સુધી તો આપણે છે જ ક્લાસ, એટલે લગભગ વીસ એકવીસ તારીખ સુધી તો આપણે ક્લાસ છે, પછી આપણે પાંચ છ દિવસની રજા લઈશું કન્ટિન્યુઅસ. ચલો, વીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number B, that is Ahmedabad. પશુદાણ માટેનું એક રાજદાણનું કારખાનું છે એ ભાઈ અમદાવાદ ખાતે આવેલું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ બધા દાણના પ્રશ્નો યાદ રાખજો. કાઠી જાતના ઘોડાના સંવર્ધનનું કેન્દ્ર ક્યાં આવેલું છે? કાઠી જાતના ઘોડાનો બહુ પ્રશ્ન પૂછાય તમને પરીક્ષામાં. કાઠી જાતના ઘોડાનો પ્રશ્ન બહુ પૂછાય છે પરીક્ષામાં.
ચલો તો બી એકવીસ નંબરનો ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર જુનાગઢ. હંમેશા ધ્યાન રાખવાનું ભાઈ, કાઠી લોકો જે હતા એના પરથી જ કાઠિયાવાડ નામ પડ્યું, બરાબર. સૌરાષ્ટ્રનું જે કાઠિયાવાડ નામ પડ્યું, કાઠી જાતના જે દરબાર હતા એના બધી કાઠિયાવાડ પડ્યું. ભાઈ ત્યાં કાઠી જાતના જે ઘોડા છે ને એ બહુ જબરદસ્ત છે, જુનાગઢની અંદર તમને ખાસ જોવા મળે. જુનાગઢમાં ખાસ ભાઈ કહેવાય ને કે સંવર્ધન કેન્દ્ર કાઠી જાતના ઘોડાનું આવેલું છે. નેક્સ્ટ, ગુજરાતમાં બકરીની કુલ કેટલી જાતો જોવા મળે? કઈ જાત છે એનું ચર્ચા નથી કરવાની આપણે, ખાલી આપણે કેટલી જાત છે એની વાત કરવી છે. બહુ એટલું ડીપમાં પણ નથી જવાનું, કારણ કે આપણે બકરી બાબતમાં પીએચડી નથી કરવાની. હા, એક બકરીનું નામ તમને પૂછીશ. ગાંધીજી છે એ એમની એક બકરી હતી, બરાબર. એ બકરીનું એ દૂધ પીતા હતા, તો ભાઈ એ બકરીનું નામ ગાંધીજી સાથે સંકળાયેલી બકરી, આ બકરીની વેલ્યુ કરી, બરાબર. હા, આ બકરીના પ્રશ્ન પૂછી શકે તમને ભાઈ, યાદ રાખવાનું તમારે. નિર્મલા નામની બકરી હતી એમની. કઈ હતી ભાઈ? ગાંધીજીની નિર્મલા નામની બકરી હતી, બરાબર. હા, નિર્મલા. બકરીની જાતોની વાત કરીએ આપણે તો ભાઈ બકરીની જાત છે બાવીસ નંબરના ક્વેશ્ચન, પાંચ જાતો જોવા મળે. કેટલી? પાંચ જાતો છે ગુજરાતની અંદર. દૂધ એકત્રીકરણમાં ગુજરાતની દૂધ ઉત્પાદક સહકારી મંડળી દેશમાં કેટલામાં ક્રમે આવે છે? કોઓપરેટિવ જે સિસ્ટમ છે આપણી દૂધની. ચલો ભાઈ, ત્રેવીસ નંબરનો જે ક્વેશ્ચન છે એનો જવાબ આવે છે ઓપ્શન નંબર that is પહેલા નંબરમાં ભાઈ. સહકારી જે દૂધ ઉત્પાદક મંડળીઓ છે દેશમાં આપણે પહેલા ક્રમમાં આવીએ છે. સૌથી વધુ દૂધ એકત્ર કરવામાં આવે ગુજરાતની એવી કઈ ડેરી પહેલા ક્રમમાં આવે? મને ખબર છે કે આમાં તમારો જવાબ છે તે શું આવવાનો, બરાબર, ચોવીસ નંબરના પ્રશ્નમાં, પણ એ જવાબ તમારો ખોટો પડશે. હવે બધા અમૂલ વાળા જશો.
પણ જવાબ તમારો અમૂલ આવતો નથી. દૂધ સાગર ડેરી આવે મહેસાણાની ભાઈ. કઈ ડેરી આવે ભાઈ? દૂધ સાગર ડેરી આવે. એટલે તમારે અહીંયા આવા લોચા પડશે. સૌથી વધુ દૂધ એકત્ર કરવામાં ગુજરાતની કઈ ડેરી બીજા ક્રમમાં આવે, સેકન્ડ રેન્કમાં આવે? બરાબર. હવે તમારો જવાબ આવે અમૂલ, સેકન્ડ રેન્કમાં અમૂલ છે, રાઈટ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ. આ લાસ્ટ ક્વેશ્ચન આજનું. દૂધ ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામું સ્થાન ધરાવે છે? ઓવરઓલ ગુજરાત ભારત દેશની અંદર કેટલામું સ્થાન ધરાવે? ચલો ભાઈ, આનો જવાબ આવે છે પાંચમા ક્રમ. Very good, very good, very good, પાંચમા ક્રમમાં આવશે. ઓકે, તો બસ આજનો આપણો આ સેશન અહીંયા આપણે ક્વેશ્ચન આન્સરના ફોર્મેટને આપણે અહીંયા પૂર્ણ કરીશું. આજનો આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના પ્રતિસાદ છે તે આપજો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, બરાબર. અને આ વિડીયોને તમારે તમારા વોટ્સએપ ગ્રુપ, સ્ટેટસ, સ્ટોરીમાં શેર કરવાના છે. તમારે તેરમાંથી કેટલા માર્ક્સ આવ્યા તે જરૂરથી કોમેન્ટ કરજો કે ભાઈ તેરમાંથી સાહેબ મારે આટલા માર્ક્સ આવ્યા, બરાબર, એ કમેન્ટ કરજો. આ વિડીયો છે એના માટે તમારા ફીડબેક ચોક્કસથી આપજો, બરાબર. અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો.
જેથી કરીને આપણી પાસે તમારા જ સર્કલના વિદ્યાર્થી મિત્રો જોડે, તમારા જ મિત્રો સાથે તમારી હેલ્ધી કોમ્પિટિશન યોજાય તો તમને પણ મજા આવે, એક આખો માહોલ સર્જાય કે યાર ફટફટ ફટફટ મારા મિત્રો જવાબ આપે તો હું કેમ નહીં આપું, મારું આજે ખોટું પડ્યું કાલ ખોટું નહીં પડે, પણ સાચું તો પડશે ને, બરાબર? તો એવી વસ્તુ છે. ઓકે, તો આ તેર માંથી તમારે કેટલા માર્ક્સ આવે કે જો આ પીડીએફ તમને આપણી Telegram channel Harshal Jain sir નામની ટેલિગ્રામ ચેનલ લિંક પિન કરી છે, ત્યાં તમને આની પીડીએફ હમણાં પોસ્ટ કરી આપું છું, બરાબર? મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. મળીએ નેક્સ્ટ ક્લાસ.